એક સંવાદના માધ્યમથી હું ડૉક્ટર કપિલ વ્યાસ. હમણાં જ આપણા ભક્ત કવિ નરસિંહ મહેતાની છસો ને પંદરમી જન્મ જયંતિ ગઈ. તેમના નિમિત્તે તેમની સાથે બનેલી એક સત્ય ઘટના ક્યાંક વાંચવા મળેલી છે, તે આપ સૌની સમક્ષ આજે રજૂ કરવી છે. ઈશ્વર શું ન કરે? ઈશ્વર ઉપર પૂર્ણ શ્રદ્ધા રાખી આપણે એમને કામ સોંપીએ તો એ આપણા માટે સર્વસ્વ સમર્પિત થઈને દરેક પ્રકારના નીતિ નિયમો છોડીને આપણી સાથે આપણું કામ પાર પાડવા માટે પ્રકૃતિના નિયમોને અથવા તો પોતે સાક્ષાત આ કળિયુગમાં પણ હાજર થાય છે, તેનો આ જીવતો દાખલો છે. મિત્રો, વાત કરીએ તો એવી છે કે નરસિંહ મહેતાના પિતાની તિથિ આવતી હતી. તેના મોટા ભાઈએ કહ્યું કે પિતાજીની તિથિ છે તો જમણવારનું આમંત્રણ આપેલ છે, પરંતુ નરસિંહ મહેતાએ કહેલ કે પિતાજીની તિથિ આ વર્ષે હું કરીશ. મોટા ભાઈએ સમજાવ્યા, પરંતુ નરસિંહ મહેતા એકના બે ન થયા અને ન એની વાત માન્યા. નાતને તો મોકો જોઈતો હતો કે નરસિંહ મહેતા તો સાવ ભિખારી છે, તે શું નાતનું જમણવાર કરશે? નરસિંહ મહેતાના ઘરે તેની પત્નીને કહ્યું કે નાતને જમણવાર માટે કહ્યું છે તો હું ઘી લેવા માટે જાઉં છું. એક દુકાનદારે કહ્યું કે ઘી હું તમને આપીશ, પરંતુ તેના માટે તમારે એક કૃષ્ણ ભજન સંભળાવવું પડશે. બાકી તો વાત કરીએ તો નરસિંહ મહેતાને કોઈ એક પાવલી પણ ઘીની આપે એવું હતું નહીં, પરંતુ એક દુકાનદાર રાજી થઈ અને કહ્યું કે કૃષ્ણ ભજન મને સંભળાવો તો હું તમને ઘી આપું. અને નરસિંહ મહેતાને તો શું વાત કરવી, એમને જે જોઈતું હતું તે મળી ગયું. નરસિંહ મહેતાએ કૃષ્ણ ભજન ગાવાનું શરૂ કર્યું અને સાંભળનાર અને ગાનાર બંને તલ્લીન થઈ ગયા. અને આને આમ ને આમ સવારની સાંજ મિત્રો પડી ગઈ. સાંજે દુકાન વધારવાના સમયે નરસિંહ મહેતાને દુકાનદારે ઘી આપ્યું અને પછી નરસિંહ મહેતાએ ઘરે પૂરી નાગરીનાથને જમાડવાનું આમંત્રણ આપેલું હતું. તેના મોટા ભાઈ મનમાં ખૂબ દુઃખી થતા હતા, પૂરી નાગરીનાથની અંદર એ નાક કપાવશે, નરસૈયો ખાવા ઘરમાં ધાન નથી અને આખી નાતને જમાડવા માટે તિથિ કરવા નીકળ્યો છે. પૂરી નાત અને મોટા ભાઈ આવ્યા તો નરસિંહ મહેતાએ દરેકને, આપ કલ્પના નહીં કરો મિત્રો, પરંતુ ઘીમાં લચપચતા લાડુ પીરસી રહ્યા હતા. મન મૂકીને બધાને આગ્રહ કરી કરીને જમાડી રહ્યા હતા. અને એટલેથી વાત પૂરી નહોતી થતી, પરંતુ ભોજન બાદ દરેકને એક એક અશરફી દાનમાં પણ આપતા હતા. પૂરી નાગરીનાથ અને નરસિંહ મહેતા મોટા ભાઈના મોંમાં આંગળા નાખી ગયા. સાંજે દિવસ ઢળતાની સાંજે નરસિંહ મહેતા પોતાના ઘરે ઘી સાથે આવે છે. તેની પત્ની ભગવાનને ભોગ ધરાવીને જમવા બેઠી છે. નરસિંહ મહેતાએ બોલ્યા, બાપુજીની તિથિ હોવાથી ગયો હતો, પણ ઘી લેવા પણ કોઈ આપવા રાજી નહોતું. એક વેપારી આપવા રાજી થયો, પરંતુ એમણે કૃષ્ણ ભજન સંભળાવવાનો આગ્રહ કર્યો તો હરિભજનમાં સાંજ પડી ગઈ, ખબર ન રહી. સુશીલા, આ લે ના ઘી, નાતને જમાડવી પડશે ને. નરસિંહ મહેતાની પત્ની ઘીની બરણી એટલે કે ઘી હાથમાં લઈ અને બોલ્યા, તમારી હાથે જ તમે પૂરી નાતને જમાડી, દાનમાં એક એક અશરફી પણ ભેટ આપી અને આપ ભૂલી ગયા. સુશીલાના આંખમાંથી આંસુ નીસરી પડ્યા. શું આ મજાક કરો છો? આટલું સાંભળી નરસિંહ મહેતા ભીની આંખે બોલ્યા, સુશીલા, મારો હજાર હાથ વાળો હરી આવીને મારી ફરજ પૂરી ગયો. હું તો હજુ ઘી લઈને આવ્યો છું. મારા હરી, તારી લીલા તું તું જાણ. ઉપરોક્ત આ જે દરેક બાબત છે એ સત્ય હકીકત છે મિત્રો. અને એટલો ખ્યાલ આવે કે ભગવાનના માં જે છે એ ભગતના પ્રત્યે પ્રેમરૂપી વશને થાય છે. જ્યાં પ્રેમ છે ત્યાં ભગવાન હાજર જ છે. જ્યાં શ્રદ્ધા છે, જ્યાં ભાવ છે, જ્યાં તમારે નિસ્વાર્થ કર્મ છે, ત્યાં ભગવાન હંમેશને માટે તમારા ચીર પૂરવા માટે હાજર થાય છે. પોતાના ભક્ત દરેક કામ કરવા માટે ભગવાન હંમેશા તત્પર હોય છે. આજે મેં એટલે જ તમને વાતની શરૂઆતમાં કહ્યું હતું કે નરસિંહ મહેતાની છસો પંદરમી જન્મ જયંતિ નિમિત્તે આ વાત એમને સમર્પિત કરીએ, તેની યાદ સાથે પિતૃદેવોને વંદન કરીએ, નરસિંહ મહેતાને વંદન કરીએ અને સૌને જય શ્રી રાધા કૃષ્ણ.